Banaskantha જિલ્લાના થરાદ ખાતે નર્મદા કેનાલના કિનારે આવેલી સાર્વજનિક સ્મશાન ભૂમિમાં સ્વામી સચ્ચિદાનંદ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં એક ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાડા સાત એકર જમીનમાં પંદર હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. શ્રી સ્વામી સચ્ચિદાનંદ મહારાજ સેવા ટ્રસ્ટ સમિતિ થરાદ, સામાજિક વનીકરણ વિભાગ અને થરાદ વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં દરેક પ્રજાજનો અને કર્મચારીઓએ સહકાર આપીને વૃક્ષારોપણ કર્યું હતું. આ વાવેલા વૃક્ષોનો નિભાવ થરાદ વન વિભાગ દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ખેતરના કિનારે ઉભેલા વૃક્ષોને જ્યારે કોઈ કાપી જાય ત્યારે ખૂબ દુઃખ લાગે છે, પરંતુ જન જનને ગંભીર નોંધ લઈ વૃક્ષોને બચાવવા પડશે. આ સાર્વજનિક સ્મશાન ભૂમિમાં સતત રાત દિવસ કોઈ પણ સ્વાર્થ વગર દશરથભાઈ ઠાકોર અને અમરતભાઈ બારોટ સતત સેવાકીય કામગીરી કરી રહ્યા છે, તેમજ વૃક્ષોનું જતન કરી રહ્યા છે. તેમની આવી પરોપકારી ભાવના બદલ હું તેમને અભિનંદન પાઠવું છું. આ સ્વામી સચ્ચિદાનંદ વનમાં જાપાનીઝ મિયાવાકી પદ્ધતિથી વિવિધ પ્રકારના સુંદર વૃક્ષોનું વાવેતર અને ઉછેર કરવામાં આવશે, જે થરાદ અને આજુબાજુના લોકો માટે એક રમણીય સ્થળ પણ બનશે.
સ્વામી સચ્ચિદાનંદ ટ્રસ્ટ સ્મશાનની અંદર ખૂબ સારું કામગીરી કરે છે, પરંતુ સાથે સાથે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, નગરજનો, વહીવટીતંત્ર અને સાથે આપણી ટીમ, આપણા ડીડી રાજપૂતભાઈ અને એમની સમગ્ર ટીમે અહીંયા આગળ સ્વામી સચ્ચિદાનંદ વન માટેનો એક સંકલ્પ કર્યો અને આજે મોટા પ્રમાણની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે વૃક્ષોનો ઉછેર કરવા માટેનો પણ સંકલ્પ કર્યો. તમામ આ કામ સાથે જોડાયેલી ફોરેસ્ટની ટીમ હોય કે અહીંની આપણી ટીમ હોય, સેવા સમિતિ, બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વૃક્ષનું જતન કરવું, વૃક્ષનો ઉછેર કરવો આપણા બધાની જવાબદારી છે અને શરૂઆતના સમયની અંદર નાના બાળકને જે પ્રમાણે ઉછેરીએ તે પ્રમાણે થોડી કાળજી આપણે લઈ લઈએ તો પછી તો ધરતીને ધાવી અને વૃક્ષ મોટું થતું હોય છે. તો આપણે બધા કામને આ ચોમાસાની અંદર જાણે સદાશિવની આરાધના કરતા હોય શ્રાવણ મહિનામાં, એ જ પ્રમાણે વૃક્ષારોપણના વાવેતર બધા સાથે મળીને કરીએ.
તે અર્બન વન કવચની કામગીરીના શુભારંભ થયેલ છે. આ ટોટલ દેઢ હેક્ટર જેટલા વનકવચ છે, જેમાં પંદર હજારથી રોપા વાવવાના આવનાર છે. એમાં ઉચ્ચ સ્તરીય, મધ્યમ સ્તરીય, નિમ્ન સ્તરીય રોપા વાવનાર આવે છે. તેમજ વૃક્ષ સાથે શુભ હો, છોડ હો યા વેલા હો, એના બી વાવેતર કરવામાં આવશે. તે પછી વનકુટીર હો, જબેલ હો ઓર પાથવેઝ હો, એના બી સબ કરવામાં આવનાર છે. અને મેં મતલબ મને આશા છે કે એક ટૂંક સમયમાં જ આ જંગલ બની જાય. Thank you so much.
sir, એક બાજુ વનોનું નિકંદન થઈ રહ્યું છે, વૃક્ષો કપાઈ રહ્યા છે, થરાદની અંદર ટ્રેક્ટરો ભરીને વૃક્ષો કપાય છે, તેને લઈને શું કહેશો?
વૃક્ષોનું.
આ પ્રકારના જો મંતવ્ય છે એ ઉપલી કક્ષાની અધિકારીમાં બી ચાલી રહ્યા છે. આ પહેલાં સરકાર તરફથી ખેડૂતના આવક વધારવા માટે કુછ પેડના કાપવા માટે પરમિશન આપેલ છે. માત્ર આપને જો સમસ્યા જાણવેલ છે, આ પ્રકારનો મંથન ઉપલી કક્ષામાં બી ચાલુ રહે.
વારંવાર પત્રકારો દ્વારા ટ્રેક્ટરો ભરેલા પકડીને તમારે અહીંયા ઓફિસોમાં આપવામાં આવતા હોય છે, પણ બીજે દિવસે ટ્રેક્ટરો છૂટી જતા હોય છે.
શું કહેશો? આ આ જો કામગીરી છે આ અલગ વિભાગથી, મતલબ મારા વિભાગ સામાજિક વનીકરણ છે, આ અલગ વિભાગથી છે. હું તે સાહેબ જોડે હું વાત કરી.